ઉમરગામ પંથકનો આદિવાસી સમાજ પણ ભારત બંધના એલાનમાં જોડાઈ શાંતિપૂર્ણ માહોલમાં વિરોધ દર્શાવ્યો હતો. ઉમરગામ તાલુકાના સરીગામ બાયપાસ રોડ ઉપર પ્રસ્થાપિત થયેલ આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાની પ્રતિમા સમક્ષ પંથકના તમામ આદિવાસી સમાજ સવારે 10 વાગ્યાના અરસામાં ઉપસ્થિત રહી એસટી એસસી આરક્ષણના ચુકાદાના મુદ્દે વર્તમાન સરકાર ઉપર સૂત્ર ઉચ્ચાર કરી ભારત બંધના એલાનમાં જોડાઈ શાંતિપૂર્વક વિરોધ કરવામાં આવ્યો હતો. જોકે આ ભારત બંધના એલાનના કાર્યક્રમમાં કોઈ અઘટિત ઘટના ન બને એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી શાંતિ સલામતી માટેના તમામ પગલાં તંત્ર દ્વારા લેવામાં આવ્યા હતા.
આજ રોજ ઉમરગામ તાલુકામાં જે આદિવાસી સંગઠનને અને અમારા જે પાર્ટી લેવલે પણ એક અનંતભાઈ તરફથી પણ એક સંદેશો મોકલેલો છે કે આ આજે જે આદિવાસી સમાજમાં જે વર્ગીકરણ થઈ જવાની જે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે, એમના વિરોધમાં ઉમરગામ તાલુકા વતી અમે એક બંધનું એલાન આપેલું છે, એમના સમર્થન આપીએ છીએ. આદિવાસી સમાજ ખૂબ જ એક એવી પરિસ્થિતિમાંથી પસાર થયેલો છે. માંડ માંડ એક સમય એવો ઊભો થયો છે કે જે શિક્ષણમાં એટલો પાછળ છે, આર્થિક રીતે એટલો પાછળ છે, નૈતિક રીતે પણ એટલો જ પાછળ છે અને જે આરોગ્ય રીતે એક જ ખૂબ પાછળ છે. ત્યારે આવા સુપ્રીમ કોર્ટના જે જજમેન્ટ છે એમની સામે અમે સખત વિરોધ કરીએ છીએ. આદિવાસી સમાજ ખૂબ જ નબળો છે, એમને આગળ લાવવા માટે આવા જે અધિકારો છે એ અધિકારીઓ મળવા જોઈએ. માંડ આપણે જે 70-75 વર્ષમાં આપણે અહીંયા આઝાદી મળી છે, ત્યારે આવા જે કૃત્યો છે એ કૃત્યો આદિવાસી સમાજ પર જે હક છે, અધિકાર છે એ અબાધિત રહેવા જોઈએ. એ માટે અમે આજના વિરોધમાં સમર્થન કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
21/8/24ના રોજ ભારત બંધનું એલાન આપવું પડ્યું છે. એ એસસી એસટી સમાજને થયેલા અન્યાય અને એ બાબતમાં 1/8/24ના રોજ સુપ્રીમ કોર્ટે એસસી એસટીના બાયફર્કેશન એટલે કે વર્ગીકરણ માટેનો જે નિર્ણય આપ્યો છે અને એ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીના જે રિઝર્વેશનના જે બંધારણે આપેલા હક્કો પરનો તરાપ છે. કારણ કે સમાજ સમાજ વચ્ચે જ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી એનું જે રિઝર્વેશન બંધારણમાં આપવામાં આવ્યું છે અને એના વર્ગીકરણથી સમાજ વચ્ચે વિખવાદ પેદા થવાની શક્યતાઓ છે અને એના વિરોધમાં એ હક પર તરાપ મારીને આજે આપણે જે બંધનું એલાન આપવામાં આવ્યું છે તે બાબતે આજે બિરસા મુંડા ચોક સરીગામ ખાતે મળીને ઉમરગામ તાલુકાના જાગૃત નાગરિકો તરફથી સમર્થન આપવા માટે ભેગા થયા છે. અને આ રીતે જ્યારે પણ પક્ષીય રીતે નહીં તો સત્તાધારી પક્ષ નહીં તો સુપ્રીમ કોર્ટ મારફત જ્યારે આવા હક્કો પર તરાપ મારવામાં આવે છે એ તદ્દન ખોટું છે. અને જે બંધારણીય હક છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એમના બંધારણમાં 1950થી જ આ અધિકારો આપવામાં આવેલા છે અને એના પર જે તરાપ મારવામાં આવી રહી છે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. અને જ્યારે પણ આવો ખોટો નિર્ણય થશે ત્યારે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજ એવા નિર્ણયને સાંખી લેશે નહીં.
ઉમરગામ તાલુકાના જે કંઈ એસસી, એસટી, ઓબીસી આ બધા ભેગા મળીને આજે અમે જે કંઈ આમ સુપ્રીમ કોર્ટે જે અમારા માટે હકોના માટે જે કંઈ વિરોધ કરી રહ્યા છે, એના માટે અમે ઉમરગામ બધા એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી આજે આ બધા ભેગા મળીને એના માટે સખત અમારી એક વિરોધ છે અને વિરોધ રહેશે. અમારો હકો અમને જે આજે આદિકાળથી જે મળેલા નથી, એના માટે હકને માટે આજે અમે આ માંગી રહ્યા છે. સરકારને નથી અમે વિરોધ કરતા, પણ આ માગી રહ્યા, આજ સુધી અમારા કોઈ ઠરાવ મંજૂર કરતા નથી. એના કારણે અમે આજે આ ઉમરગામમાં બધા સખત અમે એના માટે વિરોધ કરીએ છીએ. અમારો હકો અમને મળી રહેવા જોઈએ, આટલું કહીને હું સમજ.
ભારત બંધના સમર્થનમાં ઉમરગામ તાલુકાનો એસસી એસટી સમાજ બિરસા મુંડા ચોક ખાતે ભેગો થયો છે અને અમે ભારત બંધનું સમર્થન કરીએ છીએ. સુપ્રીમ કોર્ટના 7 જજોના બેન્ચે ક્રિમિલેયર એસસી એસટીમાં રિઝર્વેશનમાં લાવવાની જે વાત કરી છે અને જજમેન્ટ આપ્યો છે, જેના વિરોધમાં, સુપ્રીમ કોર્ટના જજમેન્ટના વિરોધમાં ભારત બંધનું એલાન થયું હતું, જેમાં અમે પણ ખરેખર વિરોધ કરીએ છીએ. ક્રિમિલેયર આવવાથી આજે અમારો એસટી એસસી સમાજ જે ભેગો થઈ અને સંગઠિત થઈ રહ્યો છે તેને તોડવાની એક નીતિ થઈ રહી છે અને અમારા સમાજમાં પણ વર્ગ વિગ્રહ ઊભો થાય તેના માટે વર્ગીકરણની જે એ લોકો વાત કરી રહ્યા છે તેને અમે વખોડીએ છીએ અને અમે સખત વિરોધ કરીએ છીએ. ઉમરગામ તાલુકા તરફથી અમારો સખત વિરોધ છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.